ગુજરાતના ઝઘડિયામાં શ્રમજીવી વસ્તીમાં દસ વર્ષની નાની બાળકી ઉપર દુરાચરણની ઘટના બની હતી. બાળકીને વધુ સારવાર માટે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં લાવવામાં આવી હતી. છેલ્લા આઠ દિવસથી દસ વર્ષની માસૂમ નિર્ભયા જીવન મરણ વચ્ચે જંગ લડી રહી હતી. બે ઓપરેશન બાદ પણ નિર્ભયા બચી શકી ન હતી અને આખરે ગત રોજ તેને અંતિમ શ્વાસ લીધા હતા. પેનલ પોસ્ટમોર્ટમ બાદ બાળકીના મૃતદેહને પરિવારને સોંપવામાં આવ્યો છે અને તેઓ એકસો આઠ મારફતે ઝારખંડ જવા માટે રવાના થયા છે.
ઝઘડિયા જીઆઇડીસીમાં રેપ કેસની પીડિત દસ વર્ષની નાની બાળકીનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. આ બાળકી બે ઓપરેશન બાદ વડોદરા સિવિલ હોસ્પિટલના બાળરોગ વિભાગમાં મોત સામે જંગ લડી રહી હતી. ગંભીર ઇજાના પગલે બે બે ઓપરેશન બાદ પણ બાળકીની સ્થિતિમાં સુધારો થયો ન હતો. આજે બાળકીએ હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા છે. ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી શ્રમજીવી વસાહતમાં સોળ ડિસેમ્બરે દસ વર્ષની બાળકી ઉપર બળાત્કારની ઘટના બની હતી. પડોશમાં રહેતા જ ઝારખંડના આરોપી વિજય પાસવાને કુમળી બાળકીને પીખી નાખી હતી. બળાત્કાર પહેલા વિજય પાસવાને બાળકીના મોઢા ઉપર પથ્થરથી વાર કરીને લોહી લુહાણ કરી નાખી હતી. બલાત્કાર બાદ ગુપ્ત ભાગોમાં સળીઓ નાખીને ગુપ્તાંગ અને પેટમાં ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. ગંભીર ઇજાગ્રસ્ત બાળકીના પેટનું પહેલા ભરૂચ ખાતે ઓપરેશન કરવામાં આવ્યું હતું, જે બાદ તેને વધુ સારવાર માટે વડોદરા ખાતે એસએસજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. વડોદરા સિવિલમાં નિદાન દરમિયાન જાણવા મળ્યું હતું કે પેટમાં ઓપરેશનના એક ટાંકા તૂટી ગયા છે, જેના કારણે તેને ઇન્ફેક્શન થયું છે. વડોદરા સિવિલ હોસ્પિટલના બાળરોગ વિભાગમાં બાળકીનું ફરીથી ઓપરેશન કરાયું હતું. આ ઓપરેશન અઢી કલાક સુધી ચાલ્યું હતું. આ ઓપરેશન બાદ બાળકી ભાનમાં જ આવી ન હતી. શ્રમજીવી પરિવારની બાળકી હોવાથી તેની શારીરિક રીતે નબળી હતી, વજન ઓછું હતું અને રોગ પ્રતિકારક શક્તિ પણ ઓછી હતી, એટલે દવાઓ અસર કરતી ન હતી. પહેલા હેવાન સાથે જંગ લડ્યા બાદ હવે બાળકી હોસ્પિટલમાં મોત સામે જંગ લડી રહી હતી. બાળકીની સ્થિતિ જોઈને ડોક્ટરો પણ હતપ્રભ થઈ ગયા હતા. જંગલી જાનવર પણ ન કરે તેવી ખરાબ હાલત આરોપી વિજય પાસવાને બાળકીની કરી હતી.